આજનો પ્રાયોજક છે પવનપુત્ર એનર્જી.
yuvasanskruticheritebaltrust દ્વારા સાઠ વડીલોને નિઃશુલ્ક આશીર્વાદ યાત્રા કરવામાં આવી હતી. યુવા સંસ્કૃતિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા થતી વડીલ વંદના આશીર્વાદ યાત્રા તારીખ ઓગણત્રીસ નવને રવિવારના રોજ કરવામાં આવી હતી, જેમાં સાઠ જેટલા વડીલોને અલગ અલગ તીર્થસ્થાનો પર યાત્રા કરવામાં આવી હતી. યુવા અવસ્થાથી વડીલ અવસ્થામાં પ્રયાણ કરી ચૂકેલા વડીલોને યાત્રા કરાવવાના હેતુથી સવારે સાડા આઠ કલાકે એક બસ અને ત્રણ ફોરવ્હીલ સાથે પ્રસ્થાન કરી હતી. યુવા સંસ્કૃતિ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ અંકિતભાઈ બુટાણી, જિગ્નેશ ઢોલા, ભાવેશ કાકડિયા, પ્રથમ ઢોલા, દ્વારકેશ સુરાણી, મંત્ર સુખડિયા, આશીષ બાવીસીના સથવારે યોજાયેલ આ આશીર્વાદ યાત્રા સવારે ઘલુડી મંદિર, ગાય પગલા પૌરાણિક મંદિર, બપોરે જમણવાર બાદ પારિવારિક જનરેશન ગેપ વિશે સેમિનાર દરમિયાન વડીલો સાથે સંવાદ કર્યો હતો. ત્યારબાદ ગલતેશ્વર મંદિરે બાર જ્યોતિર્લિંગના દર્શન કરી સાંજે દાદા ભગવાનના મંદિરે દર્શન કરીને સાથે જ જમણવાર બાદ યાત્રા પૂર્ણ કરી હતી. યાત્રામાં મુખ્ય મહેમાન તરીકે યોગી ચોક ખાતેથી સાનિધ્ય હોસ્પિટલથી ડોક્ટર તરુણભાઈ સાવલિયા, વૈશાલીબેન સાવલિયા ઉપસ્થિત રહી યાત્રાની મુલાકાત કરી હતી. સંપૂર્ણ વડીલ યાત્રાનું સૌજન્ય બિલીવ ફાર્મના ઓનર રજનીભાઈ મુંગરા દ્વારા કરવામાં આવ્યું હતું. યુવા સંસ્કૃતિ ચેરિટેબલ ટ્રસ્ટના યુવાનોની વડીલ પ્રત્યે સેવાના પ્રેરણાદાયક કાર્યથી યાત્રાળુઓ અને યાત્રાળુઓએ ખોબલે ખોબલે આશીર્વાદ પણ આપ્યા હતા. Bureau report, V India news, Surat.
આજનો પ્રાયોજક છે પવનપુત્ર એનર્જી, જ્યાં તમે તમારા ઘર, factory, apartment, school, college, hostel તેમજ આપની જમીન પર સોલાર પ્રોજેક્ટ કરી આપીશું. તો રાહ શેની જુઓ છો? તો આજે જ કોન્ટેક્ટ કરો પવનપુત્ર energy. Contact number seven three five nine four seven five seven nine zero, seven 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 double eight one five double six four.